કે શાળાની બહાર કોઈ પણ પ્રકારની ટ્યુશનની પ્રવૃત્તિ કરી શકે નહીં. છતાં પણ સમગ્ર ગુજરાતની અંદર આ શાળાના શિક્ષકો જે છે, ધોરણ 10ની અંદર ઇન્ટરનલ 20 માર્ક છે અને આ માર્ક મેળવવા માટે થઈને વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓના જોડેથી, વાલીઓ જોડેથી મસ્ત મોટી તગડી ફી વસૂલવામાં આવે છે. શાળાનું કામ જ શિક્ષણ આપવાનું છે, છતાંય આ શાળાના શિક્ષકો બ્લેકમેલિંગ દ્વારા એ 20 ઇન્ટરનલ ગુણના લીધે એ ટ્યુશનો કરી રહ્યા છે. અને ભૂતકાળમાં પીટીસીનો કાંડ થયો હતો આનંદીબેન સરકાર વખતે અને પીટીસીની અંદર ઇન્ટરનલ માર્ક્સ દૂર કરવામાં આવ્યા હતા. હજી પણ બોર્ડની અંદર ઇન્ટરનલ માર્ક ચાલુ રાખવામાં આવ્યા છે. મને લાગે છે કે સરકારની અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની મનસા શિક્ષકો ટ્યુશન કરે એના માટે ખુલ્લો દોર આપવાની હોય એવું લાગી રહ્યું છે. નંબર 2, સમગ્ર ગુજરાતની અંદર ડે સ્કૂલનો રાફડો જામ્યો છે. અમે આરટીઆઈ દ્વારા માહિતી મેળવી, એમાં સ્પષ્ટ જણાવવામાં આવેલું છે કે ગુજરાતની અંદર ડે સ્કૂલનો કોઈ કોન્સેપ્ટ નથી. સવારમાં વિદ્યાર્થીઓ ભણવા જાય અને બપોરે એ જ સ્કૂલની અંદર ટ્યુશન થાય છે અને લાખો રૂપિયાની મસ્ત મોટી ફી બે નંબરના નાણાંથી વસૂલવામાં આવે છે. હકીકતમાં એજ્યુકેશન હોય, શાળાની ફી સિવાયના બાકીના બધા જ જે પણ આવક હોય એના ઉપર 18% સર્વિસ ટેક્સ હોય છે. તો ગુજરાતની અંદર અંદાજ મુજબ 2000 કરોડનો સર્વિસ ટેક્સ જે છે એ અત્યાર સુધી એ ગુજરાત સરકારને અને ભારત સરકારને એનો લોસ થયેલો છે. અને ડે સ્કૂલ હોય અને સાથે સાથે મોટા આકાશ અને એલન જેવી સંસ્થાઓ જે ટ્યુશન ક્લાસ છે, એ લોકો ગુજરાતની અંદર ડમી સ્કૂલોની અંદર ડમી વિદ્યાર્થીઓ જે છે એમને ત્યાં બેસાડીને પોતાના ત્યાં ભણાવવા માટે મજબૂર કરે છે. આ બધી જ વાતોને લઈને અમે આજે અમદાવાદ શહેરના અમારી જોડે ઓનલાઈનના માધ્યમથી આવેલા શાળાના શિક્ષકો જે ટ્યુશન કરે છે એનું આખું એક લિસ્ટ અમે DEO સાહેબને આપેલું છે અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ વતી અમે માગણી કરીએ છીએ કે આના માટે થઈને એક કમિટી નીમવામાં આવે અને જે શિક્ષકો આ ગેરકાયદેસર રીતે ટ્યુશન કરે છે, જ્યાં ડે સ્કૂલો ગેરકાયદેસર રીતે ધમધમે છે અને ડમી સ્કૂલો ધમધમે છે, એના ઉપર તાત્કાલિક પગલાં લેવામાં આવે.